નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસનો વાર થઈ ગયો શનિવાર. મિત્રો, વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં આજે જીરા અને ધાણાના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવની પહેલાં મિત્રો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી, ઘઉં લોકવન ચારસો રૂપિયાથી પાંચસો ને એંશી રૂપિયા સુધી, બાજરો ચારસો રૂપિયાથી પાંચસો ને અગિયાર રૂપિયા, જુવાર ત્રણસોથી સાતસો ને પંચાવન રૂપિયા સુધી, મગ એક હજારથી અઢારસો ને પચીસ રૂપિયા સુધી, ચણા અગિયારસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા સુધી, વાલ અગિયારસોથી ઓગણીસો ને પચાસ રૂપિયા, અડદ સોળસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી, તુવેર તેરસો રૂપિયાથી એકવીસો રૂપિયા સુધી, રાજગરો તેરસોથી તેરસો રૂપિયા સુધી, મગફળી વીસ નંબર એક હજાર પચાસથી બારસો ને એકસાઠ રૂપિયા, સિંગદાણા તેરસો રૂપિયાથી સોળસો ને એકવીસ રૂપિયા સુધી, સિંગફાળિયા ચૌદસો સિત્તેરથી ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધી, તલ કાળા ઓગણત્રીસોથી ઓગણત્રીસો રૂપિયા સુધી, તલ સફેદ પંદરસોથી સત્યાવીસો ને એકવીસ રૂપિયા સુધી, રાઈ નવસો રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા સુધી, મેથી સાતસો રૂપિયાથી નવસો ને છપ્પન રૂપિયા સુધી. જીરુની વાત કરીએ તો જસદણમાં આજે જીરું ચાર હજારથી પાંચ હજાર બસો રૂપિયા સુધી, ધાણા નવસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી, મરચાં સૂકા પાંચસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી, વરિયાળી એક હજાર પચાસથી પંદરસો રૂપિયા સુધી. કપાસની વાત કરીએ તો કપાસ આજે નીચો ભાવ તેરસો રૂપિયાથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા સુધી, લસણ સોળસો રૂપિયાથી સોળસો રૂપિયા સુધી અને સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.